રવિશંકર પ્રસાદના નેતૃત્વમાં સર્વપક્ષીય પ્રતિનિધિમંડળે લંડનમાં યુકે વિચારમથકો સાથે ચર્ચા કરી. ભાજપ સાંસદ રવિશંકર પ્રસાદના નેતૃત્વમાં સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ લંડન પહોંચ્યું, જ્યાં તેમણે યુકેના વિચારમથકો અને ભારત હાઉસ ખાતે ભારતીય સમુદાય સાથે ચર્ચા કરી. આ મુલાકાત ભારતની રાજનૈતિક કૂટનીતિનો ભાગ હતી, જેમાં આંતરરાષ્ટ્રીય સહકાર અને આતંકવાદ વિરોધી નીતિઓ પર ભાર મુકાયો. પ્રતિનિધિમંડળે યુકેના સંસદ સભ્યો અને નીતિ નિર્માતાઓ સાથે મુલાકાત કરી, જેમાં ભારતની આતંકવાદ સામેની શૂન્ય સહનશીલતા નીતિ પર ચર્ચા થઈ. પ્રસાદે મહાત્મા ગાંધીના અહિંસાના સિદ્ધાંતોને રેખાંકિત કર્યા, જે આજના વૈશ્વિક સુરક્ષા પરિપ્રેક્ષ્યમાં મહત્વપૂર્ણ છે. તેમણે ગાંધી અને ડોક્ટર બી આર આંબેડકરને શ્રદ્ધાંજલિ આપી, જે ભારતની લોકશાહી મૂલ્યો પ્રત્યેની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવે છે. આ મુલાકાત દરમિયાન પ્રતિનિધિમંડળે આંતરરાષ્ટ્રીય સહકાર અને ભારતની આતંકવાદ વિરોધી કામગીરી પર ભાર મૂક્યો. તેમણે યુકેના નીતિ નિર્માતાઓ સાથે સુરક્ષા અને આર્થિક બાબતોમાં ઊંડા સહકાર માટે ચર્ચા કરી. યુકેમાં ભારતીય હાઈ કમિશનર વિક્રમ દોરાઈસ્વામી દ્વારા પ્રતિનિધિમંડળનું સ્વાગત કરવામાં આવ્યું, જે આવી રાજનૈતિક મુલાકાતોની મહત્વતા દર્શાવે છે. આ મુલાકાત ભારતની આંતરરાષ્ટ્રીય કૂટનીતિનો ભાગ છે, જેમાં પ્રસાદે ભારતીય સમુદાયને ભારતની મજબૂત આતંકવાદ વિરોધી નીતિ અંગે આશ્વાસન આપ્યું. લંડનમાં થયેલી આ ચર્ચાઓ યુરોપીય પ્રવાસનનો એક ભાગ છે, જે વૈશ્વિક સુરક્ષા પડકારો અને ભારતની ભૂમિકા અંગે સહમતિ બનાવવાના ઉદ્દેશ્ય સાથે કરવામાં આવી રહી છે.